टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
સમાચારોની શરૂઆત કરીએ થરાદના ડેડુવા ગામે પીએમ આવાસ યોજનાના સર્વેમાં ગેરરીતિના આક્ષેપ થયા છે. સર્વે કરનાર અને તલાટી સામે ગ્રામજનોએ ગંભીર આરોપ લગાવ્યા છે. જેમણે રૂપિયા આપ્યા તેમના જ મકાન પાસ કર્યાના આક્ષેપ થયા છે. જે લોકો રૂપિયા ન આપી શકે તેમને હેરાન કરતા હોવાના આરોપ લગાવવામાં આવ્યા. તલાટી માધા પટેલ અને સર્વે કરનાર સામે તાલુકા કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે. પીએમ આવાસ યોજનામાં મકાન પાસ કરાવવા રૂપિયા લે છે તેવું ગ્રામજનોનું કહેવું છે. સર્વે કરનાર લોકોએ નાણાકીય વ્યવહાર કર્યાના પુરાવા છે. અનેક મહિલાએ મકાનના હપ્તા માટે મોટી રકમ ચૂકવ્યાના આક્ષેપ થયા છે. તલાટીની બદલી કરી યોગ્ય કાર્યવાહી કરવાની લોકોએ માંગ કરી. આક્ષેપ બાદ કેટલાક લોકો તલાટીના સમર્થનમાં પણ આવ્યા. ગાઈડલાઈન મુજબ જ સર્વે કરવામાં આવ્યો હોવાની વાત આગેવાન દ્વારા કહેવામાં આવી. મારા પર કરવામાં આવેલા આક્ષેપો પાયા વિહોણા હોવાની વાત તલાટીએ કહી. ગેરરીતિ થઈ હોય તો ઉચ્ચ કક્ષાએથી તપાસ કરાવો તેવું કહેતા તલાટી જોવા મળ્યા છે.
અમારે સમસ્યા એ છે કે તલાટી સાહેબ કે અમે તમને પ્લોટ ફાળવીને આપો અને પ્લોટ ફાળવીને આપો તો કે તમે વીસ હજાર રૂપિયા આપો તો તમને પ્લોટ ફાળવીને આપીએ, પણ ના કે અમે વીસ હજાર રૂપિયા લઈ પણ લીધા, પ્લોટે ફાળવીને નહીં આપે અને બીજા ગામના લોકોને ફાળવીને આપે અને અમને ફાળવીને નથી આપતા. તો સરકાર સાહેબને વિનંતી છે કે અમને પ્લોટ ફાળવીને આપે.
મારે પહેલાં હપ્તો નખાણો, એમાં એણે કીધું કે પાંચ હજાર રૂપિયા આલવા પડશે, નહીં આલો તો બીજો હપ્તો તમને મળશે નહીં. તો મેં કહ્યું સાહેબ મારી પાસે નહીં, પણ કે ખાતામાં તમારે આવી ગયા છે, અહીંયાથી ઉપાડીને મને આપી દો. પછી મેં ઉપાડીને એને પાંચ હજાર રૂપિયા આલ્યા. પછી આવ્યા, પછી તમારે કે પા ભરેલો કોમ નહીં આવે, તમારે કમગાડ સવાડાવવું પડશે જરી હપ્તો નખાશે, અને તમે પાંચ હજાર રૂપિયા આલશો જરી બીજો હપ્તો નખાશે, નખે નખાશે નહીં, અને તમારે કમાડ સુધી આ લાવવું પડશે. પછી એમ કરીને મારે ત્રણ મહિના થઈ ગયા, પૈસા આવ્યા નહીં. મેં આગેવાન વાલાભાઈ દરગાજીને રાડ કરી, મેં કે અમારા પૈસા ખાઈ ગયા અને હજી હપ્તા પૈસા આવ્યા નથી. એમાંથી બધે એમ કીધું કે કેટલા ગોડાથી ખાધા, આગેવાને કીધું. પછી બધે કીધું કે એમ કાલે પછી અમારે આ બધું થયું.
મારે પહેલો હપ્તો આવ્યો તો સાહેબ ઓરડાનો, મેં પહેલા હપ્તામાં દસ હજાર રૂપિયા આલ્યા. હા, એનાને ફીરું કા ફેર આયા સર્વેવાળા તરીકે પચીસ હજાર રૂપિયા ફેર જેવા પડશે. તો મારે હપ્તો આવ્યો નહીં, મેં પૈસા આલ્યા નહીં, અમે મજૂર માણસ ના, અને તે છતાંય મારા છોકરા માટે કે થાય શું કરવા માટે અમે દાંતડાની મજૂરી કરે. હા, દસ હજાર રૂપિયા એનો આપા, ફીરવા કે તમારે પચીસ હજાર રૂપિયા જેવા પડશે. તો હવે મજૂરી કરીને તો અમે પચીસ હજાર કેમ સમજીએ?
મેં બે હજારનું ના કહેવાથી તલાટી કે તમારે સર્વે નહીં થાય. તમે કેમ સાહેબ ન થાય? તો કે તમારે જે ફોડું પાડવું એ પાડજો, પણ તમારે સર્વે થાય નહીં. એટલે અમે તપાસ કરીને અરજી લખી, ગામવાળા ભેળા થઈને કે ભાઈ અમારે ગરીબોને કોઈને ઓરડા પાસ નહીં થયા, એના ભેળા કરી સહીઓ લઈ અને અરજી લખી. અને અરજી લખતો જ અમે મામલદારમાં મામલદારમાં અરજી હાલતો પછી તલાટી અમારા માથે કેસ કર્યો તો કેસ કરવાના પગલાં અમે લેવાના છો, ભલે અમારે ભલે મામલતદાર હોય નકા ધરણા કચેરી માથે બે અને અમે અમારા તલાટીનો ન્યાય નહીં આવે એટલે અમે પગલાં લેવાના, તલાટીની બદલી કરાય અમે છોડશો નહીં.
સાહેબ, અમારે પ્લોટની અમે મંજૂરી કરવી છે, અમારે પ્લોટ જોઈએ છે સાહેબ. અમારે ચાર ભાઈઓ અને મારા હારાના પરિવાર, એક કોયડાની જમીન, ગામ અમારે જમીન નથી. અમે જમીન કહો તલાટી પર ફોરમ ભરાવે છે, તલાટી અમારે નથી ભરતો ફોરમ, કે તમે પૈસા આલે તો ફોરમ. પણ અમે કીધું સાહેબ જે થતો ચા પાણી, પણ અમારે તોય નથી કામ કરતો. અને અમારે પ્લોટ જોઈએ, જમીન જોઈએ છે સાહેબ. અને જેટલી સરકાર મા બાપ અમે જાઓ તો માધવ સાહેબ સાહેબ તલાટી એ અમારું કામ નથી કરતો ગરીબ લોકોનું. અને અમારે આ પ્લોટની અને જમીનની જરૂર છે.
જે જૂના ઓરડાના હપ્તા નખાણા, પહેલે હપ્તે તલાટી સાહેબે પાંચ હજાર રૂપિયા લીધા. બીજો હપ્તો નાખવાનો થયો એટલે તમારે પાંચ હજાર બીજા નાખવા પડશે. અમે પાંચ હજાર રોકડા આલ્યા, સ્ક્રીનશોટ મારી પાસે ફોટો છે. અરજી કરી એમાં બધા મેં ભ્રષ્ટાચાર, ખોટા પૈસા લેવાના કારણે આ ખોટા આક્ષેપો કર્યા. પૈસા આપો તો તમારા સર્વેમાં ઓરડા મંજૂર થયેલા હપ્તા નખાય. પૈસા આપો એટલો ઝડપી કોમ થાય, બાકી ધીરે ધીરે થશે, પૈસા વગર થાય નહીં.
અમારા ગામમાં કોઈ બે હજાર સત્તરના હોય કે બે હજાર ચોવીસના હોય કે બે હજાર પચીસના હોય, એમાં અમારા ગામમાં સર્વે કરતો તલાટીને ગામવાળા બે આગેવાનો, એને તરીકે સર્વે કરતો કોઈને પાસે દસ હજાર માગ્યા, કોઈને પાસે પચીસ હજાર માગ્યા, કોઈને પાસે પંદર હજાર માગ્યા. ગરીબ માટે ઓરડા પાંચ ગરીબ હતો એને માટે નપાસ કર્યા અને ઢાબા જે પાકા હતા એને કીધું કે તું પચીસ હજાર રૂપિયા લે, તારા રૂપિયા હું પાસ કરી નાખું. એવી રીતે ગામમાં ભ્રષ્ટાચાર ચાલે છે. ગામના ભેગા થઈને તલાટી મળી અને આ સંગઠન કરી અને ગામમાં સર્વે સાહેબ કરી રહ્યા છે, ગામમાં મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. પછી દરગાહજી એટલે વાલાજી દરગાહજી ઉપર એક વ્યક્તિ ઉપર આ છોકરે લોકો કેવી રીતે મેં અરજી આપી છે, એમાં બહુ જણા ભેગા છે, પૂરું ગામ ભેગો છે, પણ એક વ્યક્તિ ઉપર કેવી રીતે આ ભ્રષ્ટાચારનો અને તલાટી અરજીઓ આપી છે પંજાબ પોલીસ થાણામાં, એનો અમે વ્યક્તિ જવાબ માગો છો.
તલાટી દ્વારા અમુક લોકોનો સર્વે કરવામાં આવે છે, તે સર્વે હપ્તા સિસ્ટમથી કરવામાં આવે છે. ગરીબ લોકોનું સર્વે કરવામાં આવતું નથી. તલાટી દ્વારા ગરીબ લોકોની વાત સાંભળવામાં આવતી નથી અને ગરીબ લોકોનું કોમ થતું નથી. સરકારશ્રીને નમ્ર વિનંતી કે આ બાબતે તાત્કાલિક ધોરણે પગલાં લઈ અને તાત્કાલિક ગરીબ લોકોને સાચો અને સચોટ નિર્ણય અપાવે તે બાબતે સરકારશ્રીને તાત્કાલિક ધોરણે અમે બધા રજૂઆત કરીએ છીએ.
ગામમાં તલાટી ખોટી રીતે સર્વે કરીને ગરીબોને ન્યાય નથી આપી રહ્યો, એના માટે ગામ લોકો ભેગા થઈને એના ન્યાય માટે દોડી રહ્યા છે આજે. તેના માટે તાલુકામાં રજૂઆત ટીડીઓને કરી, જો છતાંય પણ આ કામગીરી નહીં થાય તો જિલ્લા પંચાયતમાં જવાનું નક્કી કરેલું છે આ લોકોએ. પછી તલાટીની તાત્કાલિક બદલ બદલી થવી જોઈએ અને વાલાભાઈ ઉપર ખોટા આક્ષેપો થયેલા છે આજે. એ રાજકારણ વચ્ચે ખોટું લાવેલું છે. આજે કોઈ પણ ચૂંટણીનો વિષય જ નથી આમાં.
મારા પૈસા તલાટીને આલ્યા વીસ હજાર રૂપિયા.
તલાટીને વીસ હજાર રૂપિયા આલ્યા કે ફેર ઓરડાના પૈસા અમો કહેવા જો કે ફેર વીસ હજાર રૂપિયા આલો તો તમારા ઓરડાના પૈસા નખાય. એના કરતાં આ ધમકી આલે તલાટી. અમારી કાર્યાવર્તી અને તલાટીના બદલાવાની અમારી મમતા છે અને કોઈ બી આ કાર્યકર્તાવાળા ન હોબલ્યા તો ગાંધીનગર સુધી લડશે અમે સાહેબ.
અમે તલાટીની ઓફિસે ગયા, અમે ઓરડાનું પૂછવા ગયા કે સાહેબ સર્વે કરવાનું છે અમારે. તે સાહેબે અમને કીધા ધક્કા મારીને બહાર કાઢ્યા, અમને ખોટા આક્ષેપો નાખ્યા. અમને કીધું કે તમે રબારી બધા ભળા થઈ અને તમે ઉઘરાણું કરી અને વાલાભાઈને ઓરડા બનાવી નાખો, ગામ ગામ બધાને ભાઈચારાને. આવી આક્ષેપ કરે છે તલાટી સાહેબ, એની તત્કાલી બદલી થવી જોઈએ.
તમારી માંગ પૂરી નહીં થાય તો તમે શું કરશો?
અમે માગપુરી થાય તો થરાદ તાલુકા જઈને ઝંડો મેલશે. આ અમારી મગ છે, તલાટીની બદલી થવી જોઈએ.
જે કોઈ આક્ષેપો લગાવવામાં આવ્યા છે એ ખોટા છે અને જે સાહેબે સર્વે કર્યું છે એ સર્વે ખૂબ પારદર્શી રીતે થયેલું છે. હવે એમાં શું થાય છે કે મારું પોતાનું સર્વે ન થાય એટલે મને દુઃખ લાગે, પણ સાહેબ જ્યારે રૂબરૂ આવી અને જુએ તો પાકા મકાન હોય, ઘરે ઘરે ઢાબા હોય, ઘરે સુખ સગવડથી કમ્પ્લીટ આપણે સંપન્ન હોઈએ તો આપણે ગરીબની કક્ષામાં ન આવતા હોઈએ તો આપણું ફોર્મ ન ભરાય અને આપણું સર્વે ન થાય તો એમાં આપણે દુઃખ લગાડવાની જરૂર નથી અને કોઈ પણ કર્મચારીને તો હેરાન કરવાના પ્રયત્નો આપણે સૌએ ન કરવા જોઈએ, જેથી ગરીબને ન્યાય અને લાભ મળી રહે.
ઘરે મકાન ઊભા એમને મકાન જોઈએ અને સાહેબે જે સરકારની ગાઈડલાઈન મુજબ સર્વે કરી અને મકાન આલેલા છે અને ખોટી સંડોવણી આ બધું પાયા વિહોણું છે. તે છતાં પણ ઉપરના અધિકારીને એવું લાગે કે ભાઈ આ ખરેખર સાચી રજૂઆત છે તો ઉપરના અધિકારી આવી અને ફરી સર્વે કરી જાય ને. અમે તો કહીએ કે તટસ્થ ગાઈડલાઈન મુજબ જ સર્વે કર્યું, કશું ખોટું નથી, પણ છતાં ઉપરના અધિકારીને એમ લાગે કે નાના જે વિરોધ કર્યો અને જે આ અરજીઓ આવી રહી છે આ સાચી છે તો ઉપરથી આવીને ફરી સર્વે કરે ને.
મારા પ્રત્યે આક્ષેપો થયા એ પાયાવિહોણા છે અને તદ્દન ખોટા છે. આ બાબતે એ લોકો મારા વિરુદ્ધની અંદર તાલુકા પંચાયતમાં અરજી આપેલી અને જે આક્ષેપો કર્યા એના દ્વારા મને અમારા ટીડીઓ સાહેબનો મારા ઉપર ફોન આવેલો અને સાહેબે મારી સાથે વાતચીત કરેલી. એટલે સાહેબ જોડે મેં વાત કરી, કીધું જે સાહેબ સર્વે ચાલે છે એ સાચું સર્વે કરું છું, સ્થળે જઈ અને ગ્રાઉન્ડ લેવલે મેં સાચા લાભાર્થીઓને લાભ આપ્યો છે અને ખોટું સર્વે નથી કરતું, જેના લીધે મારા આક્ષેપો મારા ઉપર થવા પામ્યા છે. એ સાહેબને રજૂઆત કરેલી, સાહેબ કીધું જે સર્વે થાય છે અને મેં યોગ્ય સર્વે કર્યું છે અને આપને જો લાગે તો તાલુકામાંથી પણ તમે બીજા કોઈ દ્વારા સર્વે કરાવી શકો છો.
તો પીએમ આવાસ યોજનાના જે મકાનો છે તે પાસ કરાવવા માટે રૂપિયા લેતા આ હોવાની વાત સામે આવી છે. આ આરોપો થયા છે. સર્વે કરનાર અને જે તલાટી માધાભાઈ પટેલ છે તેમની સામે ગ્રામજનોએ આરોપ લગાવ્યા છે. પહેલા હપ્તા માટે પાંચ હજાર રૂપિયા વધારાના, બીજા હપ્તા પર બીજા પાંચ હજાર રૂપિયા લેતા હોવાના ગ્રામજનોએ આરોપ લગાવ્યા છે અને તેમ છતાં તેમને ઘર તો નથી જ મળતા, મકાન તો નથી જ મળતા. જેમણે રૂપિયા આપ્યા તેમના જ મકાન પાસ કર્યા હોવાના આક્ષેપ થયા છે. તો ગાઈડલાઈન મુજબ આ તરફ સર્વે કરવામાં આવ્યો હોવાની જાણકારી આગેવાન દ્વારા આપવામાં આવી રહી છે. ગામમાં જ બે ફાંટા પડેલા હોય એવું જોવા મળી રહ્યું છે. કેટલાક લોકો વિરોધમાં છે તો કેટલાક લોકો એવા છે કે જેઓ તલાટીના સમર્થનમાં છે. તો થરાદના ડેડુવા ગામમાં પીએમ આવાસ યોજનામાં સર્વેમાં ગેરરીતિના આરોપ લાગ્યા છે. ગ્રામજનોએ ગંભીર આરોપ લગાવ્યા છે. રૂપિયા આપ્યા તેમના જ મકાન પાસ કર્યાના આક્ષેપ, જે લોકો રૂપિયા ના આપી શકે તેમને હેરાન કરાતા હોવાના આક્ષેપ થયા છે. તલાટી માધાભાઈ પટેલ અને સર્વે કરનાર સામે મકાન પાસ કરાવવા રૂપિયા લેવામાં આવે છે તેવા આરોપ ગ્રામજનોએ કર્યા. સર્વે કરનારા લોકોએ નાણાકીય વ્યવહાર કર્યાના પુરાવા પણ છે તેવું પણ ગ્રામજનો કહી રહ્યા છે. એક મહિલાએ મકાનના હપ્તા માટે મોટી રકમ ચૂકવી તેવા પણ આરોપ લાગ્યા. તલાટીની બદલી કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી ગ્રામજનોએ માંગ કરી છે. આક્ષેપ બાદ કેટલાક લોકો તલાટીના સમર્થનમાં પણ જોવા મળ્યા છે. તેમણે કહ્યું છે કે ગાઈડલાઈન મુજબ જ સર્વે કરવામાં આવ્યો. સંવાદદાતા રતનસિંહ ફોનલાઈન પર જોડાયા છે. રતનસિંહ, થરાદના ડેડુવા ગામની આ ઘટના છે જ્યાં પીએમ આવાસ યોજનામાં મકાનમાં સર્વેમાં ગેરરીતિના આક્ષેપ થઈ રહ્યા છે. શું વધુ જાણકારી?
શ્રી ચોક્કસથી વાત કરવામાં આવે તો જે થરાદના ડેડુવા ગામે પીએમ આવાસ યોજનામાં જે સર્વેમાં થયેલી જે ગેરરીતિની રાવ વચ્ચે હવે ગ્રામજનોએ સર્વે કરતા લોકોને જે તલાટી સામે ગંભીર અત્યારે જે રીતે આક્ષેપો કર્યા છે, ત્યારે લોકોએ કહ્યું છે કે જે લોકોએ પૈસા આપ્યા અને તેમના મકાનો પાસ કર્યા અને જે લોકો પૈસા નથી આપી શકતા તેમને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા હોય તેવા અત્યારે તો આક્ષેપ થઈ રહ્યા છે. ત્યારે થરાદના જે ડેડુવા ગામે પીએ પીએમ આવાસ યોજનામાં જે સર્વેમાં ગેરરીતિ થઈ હોવાની રજૂઆત છે તે તાલુકા કક્ષાએ ગામ લોકોએ કરી હતી. જો કે હવે ગામ લોકો છે તે આ અંગે ગંભીર આક્ષેપો તલાટી અને જે સર્વે કરતા લોકો છે તેમની સામે કરી રહ્યા છે. તેમણે કહ્યું કે જે લોકો પૈસા આપે છે તેમના કામો થઈ રહ્યા છે, પરંતુ અમે લોકો જે પૈસા નથી આપતા તો તેમના કામો નથી થતા. ત્યારે પીએમ આવાસ યોજનાનો જે લાભ આમ તો જે રીતે ગરીબોને જે મળવાનો હોય છે, પરંતુ જો કે ડેડવા ગામના જે વહેતી હોય તેવો ગામ જે ઘડાયો હોય તેવા ગામ લોકોના આક્ષેપો છે. જો કે સરકારી સહાયમાં ગરીબ લોકો પાસે મકાન પાસ કરાવવા માટે બાકીના હપ્તા જે હતા તે ચૂકવવા માટે પૈસા જે ખુદ સહાય માટે સર્વે કરનારા જે માંગતા હોય તેવું અત્યારે જે લોકો છે તે કઈ આક્ષેપો કરી રહ્યા છે. જોઈએ
રતનસિંહ, જે પ્રમાણે તલાટી દ્વારા કહેવામાં આવ્યું છે કે તેમના તરફથી આ પ્રમાણે કોઈ જ કૃત્ય કરવામાં નથી આવ્યું, ત્યારે શું ઉચ્ચ કક્ષાએથી તપાસનો ધમધમાટ કરવામાં આવશે ખરા?
ચોક્કસ જોઈશું કે જે ડેડવા ગામના અમુક લોકો પણ જે તલાટી છે તેના સમર્થનમાં છે, પરંતુ જેમને તલાટી સામે જે થયેલા આક્ષેપોને પણ પાયા વિહોના છે તે ગણાવ્યા છે. ત્યારે તલાટી અને ગ્રામ પંચાયતના જે લોકો છે તેમના સમર્થનમાં આવેલા લોકોએ તો કહ્યું છે કે પીએમ આવાસ યોજના હેઠળ જે કામગીરી જે કરવામાં આવી છે તે કોઈ જ પ્રકારની ગેરરીતિ નથી થઈ. તમામ જે કામ છે તે સરકારી ગાઈડલાઈન મુજબ છે કરવામાં આવ્યું હોવાનું તેમણે નિવેદન આપ્યું છે. સાથે જ જો જે પણ કોઈ પ્રકારની ગેરરીતિ થઈ હોય તો તે પણ ઉચ્ચ અધિકારી છે તે તપાસ કરશે. જોઈએ
રતનસિંહ, ગામ લોકો શું કહી રહ્યા છે, તેમની શું માંગ છે હવે?
ચોક્કસ જોઈએ, થરાદ તાલુકાના જે ડેડવા ગામે જે પીએમ આવાસ યોજનામાં અત્યારે તો જે ગામ લોકો છે તે બે તરફી બોલી રહ્યા છે. ગામ લોકો અમુક કહી રહ્યા છે કે જે તલાટી અને સર્વે કર્મીઓ છે તે પૈસા લઈને કામ કરી રહ્યા છે. અમુક લોકો છે તે તલાટીના સમર્થનમાં પણ છે કે તલાટી છે તે વ્યવસ્થિત રીતે સર્વે કરીને કામગીરી કરી રહ્યા છે. જોઈએ
રતનસિંહ, આ આખી પ્રક્રિયા શું હોય છે? પીએમ આવાસ યોજનામાં સર્વે કઈ રીતે થાય છે અને શું ડ્રો સિસ્ટમ હોય છે? આખી પ્રક્રિયા શું હોય છે?
ચોક્કસપણે જોઈ જે રીતે અત્યારે તો જે સર્વે કરવામાં આવતો હોય છે, જે હપ્તા પ્રમાણે જે પીએમ આવાસને જે સર્વે કરીને આપવામાં આવતા હોય છે ચેક પ્રમાણે, પરંતુ જે રીતે જે સર્વે કરતા કરનારો છે તે ગામ લોકોના જે અમુક પીએમ આવાસના જે લાભાર્થીઓ જોડે જતા હોય છે ને જે રીતે એમને પૈસા માંગવાના પર જે રીતે અત્યારે આક્ષેપો છે તે થઈ રહ્યા છે અને ગામ લોકો જે લાભાર્થીઓ છે તેમને અત્યારે તો લેખિત રજૂઆતો પણ કરી છે. જે રીતે અત્યારે સહાય માટે જે લોકો આવતા હોય છે તેમને અત્યારે જે રીતે વિવિધ પ્રકારના જે લોકો હોય છે તે આક્ષેપ અત્યારે કરી રહ્યા છે.
જી તલાટ જી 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 આભાર રતનસિંહ, આપ જોડાયા અને તમામ જાણકારી આપી તે માટે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ભરતસિંહ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. જે પ્રમાણે થરાદના ડેડુવા ગામે પીએમ આવાસ યોજનાના સર્વેમાં આક્ષેપો થઈ રહ્યા છે કે જે લોકો પૈસા આપે છે તેમના જ સર્વે મંજૂર કરવામાં આવે છે અને તેમને જ મકાન આપવામાં આવે છે, પાસ કરાવવામાં આવે છે. ગ્રામજનો છે એ વિરોધ કરી રહ્યા છે, કેટલાક લોકો તલાટીના સમર્થનમાં પણ છે. આપની પ્રતિક્રિયા?
ચોક્કસ હું capital ન્યૂઝના માધ્યમથી કહેવા માંગુ છું કે સમગ્ર Banaskantha ની અંદર પહેલા તો જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયતની અંદર વહીવટી શાસન છે, વહીવટદાર છે, અને Banaskantha જિલ્લાની અંદર સિત્તેર ટકાથી વધુ પંચાયત વહીવટદાર છે અને એના કારણે આ ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થાય છે. અને આપે કહ્યું એમ પૈસા લઈ અને દલાલો કટકી બાજુ આ રીતના પૈસા લઈ અને લાભાર્થીઓ પાસેથી પૈસા લઈને એક આખી ચેનલ ચાલે છે મેડમ. અને જ્યાં સુધી ચૂંટાયેલી પોખ નહીં હોય, જ્યાં સુધી જવાબદાર એના ઉપર કાર્યવાહી નહીં થાય તો આવા આક્ષેપોને આજે તો આ માત્ર ટ્રેલર છે. સમગ્ર Banaskantha જિલ્લાની અંદર આ બાબતની રાડારાડ ઉઠી છે.
ભરતસિંહ, કોંગ્રેસ પ્રમુખ તરીકે, કોંગ્રેસના વ્યક્તિ તરીકે, વિપક્ષ તરીકે શું આપ આ ગ્રામજનોને સપોર્ટ કરશો?
ચોક્કસ અમે અવારનવાર પણ હમણાં જ અમારા સાંસદશ્રીએ પણ નાયબ ગ્રામ વિકાસ નિયામક શ્રીને પણ આ બાબતે ધ્યાન દોર્યું હતું કે ભાઈ આવો ભ્રષ્ટાચાર થાય છે, આ રીતે સાચા લોકોને ન્યાય નથી મળતો અને બહુ મોટી એક ભ્રષ્ટાચારની લિંક ચાલી રહી છે. અને એમાં પણ જ્યારે વહીવટદારો હોય ત્યારે ચૂંટાયેલી પોખ નથી હોતી, ત્યાં તો ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થાય છે.
ભરતસિંહ, તલાટી કહી રહ્યા છે, માધા પટેલ જે છે તેમનું એવું કહેવું છે કે તેમને આ પ્રમાણે કોઈ જ કામ નથી કર્યા, જે પ્રમાણે સર્વે કરવામાં આવવો જોઈએ એ જ રીતે તેમણે સર્વે કર્યો છે.
હમ બિલકુલ તમારી વાત સાચી છે. સર્વે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા જે એનો સ્કોર નંબર હોવો જોઈએ એ સ્કોર નંબર કે એનો કોઈ સર્વે થયો જ નથી. એના કારણે અનેક લાભાર્થી વંચિત રહ્યા છે. આજે લેન્ડ કમિટીની પણ બેઠકો મળતી નથી, જેના કારણે ઘર ઘરતારનો જે પ્લોટ મળવો જોઈએ ગરીબ લોકોને, જે જીરો સોળથી વ્યાખ્યામાં આવતા લોકોને, એ પણ થતું નથી. છેલ્લા પાંચ વર્ષથી એક પણ લેન્ડ કમિટીની મિટિંગ પણ તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત કે જિલ્લા કક્ષાએ નથી મળી. તાલુકા કક્ષાએ ધારાસભ્ય હોય, ચૂંટાયેલી પક્ષના પ્રમુખ હોય અને સામાજિક ન્યાય સમિતિના ચેરમેન આ એક મફત પ્લોટોની ફાળવણી કરતા હોય, પરંતુ છેલ્લા ત્રણ ત્રણ વર્ષથી વહીવટદાર હોવાથી આ બધું જ કામ અટકેલું છે.
ભરતસિંહ, આમાં શું થવું જોઈએ હવે આગળ, આપ શું કહેશો?
બિલકુલ, પહેલી તો તાત્કાલિક ગ્રામ પંચાયતનું ચૂંટણી જાહેર કરવી જોઈએ, તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ જાહેર કરવી જોઈએ અને એનાથી લેન્ડ કમિટીઓ ભરાશે અને નવા લોકોને પ્લોટ મળશે. એ બધી પ્રક્રિયાઓ તો સ્થગિત થઈ ગઈ છે.
એટલે ભરતસિંહ, પણ નવા લોકો આવશે અને આ પ્રમાણે ગ્રામ લોકો હેરાન નહીં થાય એવી કોઈ ગેરંટી ખરા?
બિલકુલ, ચૂંટાયેલી પોખ તો એની જવાબદારી રહેશે. દર ત્રણ મહિને એની લેન્ડ કમિટીની મિટિંગ બોલાવવી પડે. એમાં અપેક્ષિત ટીડીઓ શ્રી હોય છે, મામલતદાર શ્રી હોય છે, તાલુકા પંચાયતના પ્રમુખ હોય અને સામાજિક ન્યાય સમિતિના ચેરમેન, તેના ધારાસભ્ય, એની એક કમિટી હોય છે મેડમ. અને એ કમિટી લેન્ડ એમના જે મફત પ્લોટની ફાળવણી કરતા હોય, એ તો છેલ્લા ત્રણ વર્ષથી થઈ જ નથી. તો ગરીબ માણસોને કઈ રીતે આનો લાભ મળશે એ કેવું છે મારે.
જી જી ભરતસિંહ, આભાર આપનો.
હું પણ તાલુકા પંચાયતમાં આ રીતે ચૂંટાયેલો હતો, અમે પણ આ રીતે પ્લોટોનું વિતરણ કરેલું હતું.
જી
એ બધી તો પ્રક્રિયાઓ સ્થગિત થઈ છે. એટલે મારી તો પહેલી આપના ચેનલથી રાજ્ય સરકારને વિનંતી છે કે જલ્દીથી જલ્દી ચૂંટણી જાહેર કરો.
જી જી ભરતસિંહ, આભાર આપનો અમારી સાથે વાતચીત કરવા માટે.
જી.
તો થરાદના ડેડુવા ગામની આ ઘટના છે. પીએમ આવાસ યોજનાના સર્વેમાં ગેરરીતિના આરોપ લાગ્યા છે. જે લોકો રૂપિયા ન આપી શકે તેમને હેરાન કરાતા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. તલાટી માઢા પટેલ છે અને સર્વે કરનાર જે વ્યક્તિ છે તેમની સામે તાલુકા કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે. પીએમ આવાસ યોજનામાં મકાન પાસ કરાવવા માટે રૂપિયા લેવામાં આવે છે, આ ગંભીર આરોપ ગ્રામજનો દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. પરંતુ ગામમાં જ બે ફાટા જોવા મળી રહ્યા છે. કેટલાક સ્થાનિકો કહી રહ્યા છે કે જે લોકોનો સર્વે ન થયો, જે લોકો આ ગાઈડલાઈનમાં ફિટ નહોતા બેસતા, એ લોકોને મકાન મંજૂર નથી થયા, મકાન પાસ નથી થયા અને એના કારણે દુખી થઈ અને આ ગામ લોકો તલાટી પર આક્ષેપ લગાવી રહ્યા છે. એટલે કેટલાક લોકો તલાટીના સમર્થનમાં છે તો કેટલાક લોકો તલાટી માધાભાઈ પટેલના વિરુદ્ધમાં જોવા મળી રહ્યા છે. તો સર્વે કરનાર લોકોએ નાણાકીય વ્યવહાર કર્યાના પુરાવા છે તેવું પણ ગ્રામજનોનું કહેવું છે. એક મહિલાએ તો મકાનના હપ્તા માટે મોટી રકમ પણ ચૂકવી છે, આરોપ પણ લાગ્યા છે. તલાટીની બદલી કરી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોએ માંગ કરી છે. અને બીજી તરફ તલાટી પર ઉપરથી ટીડીઓ સાહેબનો ફોન આવ્યો અને તેમનું કહેવું છે કે તેમણે કહ્યું કે મારા સિવાય કોઈ અન્ય વ્યક્તિ પાસે પણ આપ સર્વે કરાવી શકો છો, જો ગેરરીતિ સામે આવશે ન્યૂઝ કેપિટલના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. મહત્વના અપડેટ્સ, ડીડીઓએ તપાસના આદેશ આપ્યા છે. ડીડીઓએ તપાસના આદેશ આપ્યા. ડીડીઓએ પહેલા તલાટી સાથે વાતચીત કરી હતી. ડેડુવા ગામે પીએમ આવાસ યોજનાના સર્વેમાં ગેરરીતિ અંગેના તપાસના આદેશ અપાયા છે. તપાસ બાદ જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવશે. જો ખરેખર ગ્રામજનોને હેરાન કરવામાં આવ્યા છે તો ખરેખર તેમની તરફી જ નિર્ણય આવશે. ન્યૂઝ કેપિટલે આ અહેવાલ સૌથી પહેલા પ્રદર્શિત કર્યો અને આ અહેવાલની ધારદાર અસર જોવા મળી રહી છે. ડીડીઓએ પહેલા જ તપાસના આદેશ આપી દીધા છે. આ તરફ તલાટી સાથે પણ ડીડીઓએ વાતચીત કરી છે અને બીજી તરફ તલાટીનું કહેવું છે કે જો તેમના સિવાય અન્ય કોઈ વ્યક્તિ પાસે પણ સર્વે